હાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું loan against mutual fund, loan against security. તમારી પાસે જે મ્યુચ્યુઅલ ફંડ છે, એસઆઈપી છે અથવા શેરમાં ઇન્વેસ્ટ કરેલું છે, એના પર લોન કઈ રીતે લઈ શકો, શું ફાયદા છે, કેવી રીતે લઈ, ચાર્જીસ છે, બધી જ માહિતી વાત કરીશું આ વિડીયોમાં. સારો લાગે તો શેર જરૂર કરજો. ચાલો શરૂ કરીએ. તો લોકડાઉન આવ્યા પછી ફાઇનાન્શિયલ નોલેજ બહુ બધા લોકોને આવી ગયું છે કે ઘણા લોકો હવે ઇન્વેસ્ટમેન્ટ તરફ વળી રહ્યા છે, જેમને ખબર પડી ગઈ છે કે ઇન્વેસ્ટમેન્ટ કરવું શું જરૂરી છે, એનો શું ફાયદો છે. ઘણા લોકો શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરતા હોય છે, ઘણા લોકો મ્યુચ્યુઅલ ફંડમાં પણ ઇન્વેસ્ટ કરતા હોય છે. શેર માર્કેટમાં બહુ ઇઝી છે, ટ્રેડિંગ પણ કરતા હોય છે, ઇન્વેસ્ટ પણ લોંગ પર્પઝ માટે કરતા હોય છે. પણ ઘણી વખત એવો સમય સંજોગ આવી જતા હોય છે કે જેના આધારે થોડા સમય માટે પૈસાની જરૂર પડતી હોય છે. લોકો શું કરે છે, મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા હોય તે વિડ્રો કરે છે અથવા શેર માર્કેટમાં જે પૈસા રોકેલા છે એને વિડ્રો કરી લે છે. તો એ લોકોને ખબર નથી હોતી ઘણા લોકોને કે એના પર પણ લોન ઓવરડ્રાફ્ટની ફેસિલિટી મળે છે, જે ઓડી ફેસિલિટી તરીકે ઓળખવામાં આવે છે. ઓવરડ્રાફ્ટ ફેસિલિટી વાપરો એટલું જ વ્યાજ. આપણે આગળ વાત કરીશું કે કેવી રીતે પ્રોસેસ કરવી, શું ડોક્યુમેન્ટ જોઈએ, શું પ્રોસેસ છે અને કયા કયા શરતો છે. એ કંપની છે મિરાઈ એસેટ, જે તમને લોન અગેન્સ્ટ સિક્યુરિટી લોન આપે છે, જેમાં મ્યુચ્યુઅલ ફંડ, શેર અને ડેપ્ટ ઇક્વિટી પર આપે છે. એમાં શું થતું હોય છે કે તમારું જે ઇન્વેસ્ટમેન્ટ કરેલું હોય ને એના આધારે તમને લોન આપે છે. માનો કે તમે કોઈ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે અને તેની વેલ્યુ છે પાંચ લાખ રૂપિયા, તો તમારે એના પર તમે લોન લઈ શકો છો. જે તમારે મ્યુચ્યુઅલ ફંડ છે ને એનું ઇન્વેસ્ટમેન્ટ એમનેમ રહેશે, એને કોઈ પણ ઇફેક્ટ નહીં થશે. એની વેલ્યુએશનના આધારે તમને લોન આપશે. મતલબ કે તમારું માનો કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ છે તો પિસ્તાલીસથી પચાસ ટકા સુધીની લોન આપે. મતલબ પાંચ લાખનું છે તો અઢી લાખ સુધીની લોન મળી શકે. ડેપ્ટ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો એંસી ટકા સુધી મળે. પાંચ લાખનું તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે ડેપ્ટમાં તો તમને ચાર લાખ સુધીની લોન મળે. અને જો ઇન્વેસ્ટમેન્ટ તમે શેર માર્કેટમાં કરેલું હોય, શેર માર્કેટમાં સીડીએસએલ એક્સેપ્ટ નથી કરતું, પણ જે એનએસડીએલ સાથે જે ટાઈપ હશે, મતલબ જો તમે એનએસડીએલમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે એનએસસીમાં, તો તમે લોન લઈ શકો છો. સીડીએસએલમાં ઓપ્શન નથી આવતો. તો તમારી એમાઉન્ટ હશે એના પાંત્રીસથી પિસ્તાલીસ ટકા સુધીની લોન આપે, કારણ કે તમારી શેરમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે ને તેની લિસ્ટેડ, તો કંપનીની જે લિસ્ટેડ સ્ક્રિપ્ટ છે, સાતસોથી વધારે સ્ક્રિપ્ટ છે, એ જે કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું હશે ને તો તમને મળી શકશે. એમાં પણ વેલ્યુએશન પ્રમાણે નક્કી કર્યું હોય કે આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ છે પાંત્રીસ ટકા આપીશું, આ કંપનીમાં પચાસ ટકા, આ કંપનીમાં પિસ્તાલીસ ટકા, એ રીતનું કેલ્ક્યુલેશન હોય છે. એના આધારે તમારું લોન મંજૂર થતી હોય છે. તો આ હતી લોન કેટલી મળી શકે. લોન લેવા માટે શું જોઈએ? તમારું પાન કાર્ડ, તમારું મોબાઈલ નંબર લિંક હોવું જોઈએ આધાર કાર્ડ પાન કાર્ડમાં, અને તમારે બેંકની ડિટેલ્સ અને એટીએમ કાર્ડ અથવા નેટ બેન્કિંગ હોવું જોઈએ ઇસીએસ મેન્ડેટ માટે.
બસ આ ત્રણ વસ્તુ જોઈએ. એ પ્રોસેસ માટે બધું લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ઓપન કરવાની, ત્યાં આપણું નામ, નંબર નાખીને સબમિટ કરશો. ત્યારબાદ તમારે બેઝિક ડિટેલ્સ ભરવાની છે અને સબમિટ કરવાની છે. એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમારે પ્રોસેસ કરવાની છે અને જો કોઈ ઇશ્યુ આવે તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. બીજી વાત, એકાઉન્ટ કયા કયા જોઈએ? ઘણી વખત શું થતું હોય છે કે મ્યુચ્યુઅલ ફંડમાં જોઈન્ટ એકાઉન્ટ હોય, એચયુએફ એકાઉન્ટ, એવા એકાઉન્ટ એક્સેપ્ટ નહીં કરશે. જે લોકોના ઇન્ડિવિજ્યુઅલ નામ પર એકાઉન્ટ હશે ને તે એક્સેપ્ટ કરશે. અને ચાર્જિસની વાત કરું, ઘણા લોકો એમ કહેતા હોય છે કે મોંઘી પડે, બહુ સસ્તી પડે, કે મ્યુચ્યુઅલ ફંડ કે તમે શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કર્યું છે ને મિત્રો, તો એના પર તમને પંદર ટકાથી વધારે રિટર્ન એવરેજ આપતું હશે. તો આ જે લોન છે ને તમને સાડા દસ ટકાના જ મળે છે, મતલબ કે તમને બહુ ઓછા રેટ પર મળે છે કે જે તમે યુઝ કરી શકો છો. તમારો કોઈ ઇમરજન્સી ખર્ચો હોય, મેડિકલ હોય, લગ્ન હોય અથવા કોઈ એવો ખર્ચો આવી ગયો હોય ને, એના માટે સૌથી બેસ્ટ છે. બીજી વાત, ચાર્જિસની વાત કરું તો લોગિન ચાર્જ હોય છે, જે તમને લોન સેન્કશન થાય ત્યારબાદ તમારે વન થાઉઝન્ડ પ્લસ જીએસટી હોય છે. એના સિવાય રિન્યુઅલ ચાર્જ આવતો હોય છે ખાલી, જે નોમિનલ રકમ હોય છે. એના સિવાયનો કોઈ હિડન ચાર્જ નથી. બીજું કે લોન જ્યારે તમે ક્લોઝ કરો છો અથવા પૂરેપૂરી ભરો છો ને, એના પર કોઈ ચાર્જ પેનલ્ટી નથી લાગતી. ઘણા લોકોને સવાલ હોય છે કે લોન લીધા પછી ભરવી તો? લોન લીધા પછી તમે ગમે ત્યારે ભરી શકો છો કોઈ પણ ચાર્જ વગર. તો સૌથી સારામાં સારો પોઈન્ટ છે. જેટલું ઓડી ફેસિલિટી આપે છે, મતલબ એનું વાપરેલું વ્યાજ વિડ્રો પણ તમે તરત કરી શકો છો તમારી એપ્લિકેશન વોલેટમાંથી. તો આ એક બહુ સારામાં સારો રસ્તો છે કે ઘણા લોકો યુઝ કરે છે, ઘણા લોકોને ખબર નથી, તો એના માટેનો ખાસ વીડિયો છે. ડિટેલમાં તમારે જાણવું હોય પ્રેક્ટિકલી તો મુજે કોમેન્ટ કરજો લોન સહિત સિક્યુરિટી કરીને, તો હું તમને નેક્સ્ટ વીડિયો બતાવીશ પૂરો પ્રેક્ટિકલ. અને હા, જો તમે મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરવા માંગતા હોય ને તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારો ઓફિસનું એડ્રેસ છે, ત્યાં તમે મુલાકાત લઈ શકો છો. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.